બપોરે ગુજરાતી થાળી છે કાઠિયાવાડી, એ પણ બહુ સરસ આવે છે. રાત્રે ચાઇનીઝ, પંજાબી, સાઉથ ઇન્ડિયન અને ખાસ કરીને દાળ બાટી અહીંયાની ખૂબ ટેસ્ટી છે.
જે લોકોને બહારથી આવતા હોય અથવા તો પોતાને રેસ્ટ કરવો હોય તો એના માટે અહીંયા અ, સારો રૂમ રિઝનેબલ ભાવે, નોર્મલ ભાવે અને એસી રૂમ પણ અહીંયા આપણે સુવિધા છે.
Hi everyone, I come with a new vlog, Sitaram Restaurant in the Dhasa, most popular restaurant in the Dhasa. તો મિત્રો, આજે એક નવા જ વિડીયો સાથે સાહેબ આપણે પહોંચી ગયા છીએ, જે સીતારામ રેસ્ટોરન્ટ જે ઢસામાં આવેલું છે, Rajkot Bhavnagar હાઈવે ઉપર. અને ખાસ કરીને સાહેબ, એમની તમને હાઇલાઇટ કહું તો જે તેમની ગુજરાતી થાળી છે અને ઓથેન્ટિક એકદમ, અને માત્ર ને માત્ર સાહેબ એકસો ને ત્રીસ રૂપિયામાં Unlimited. અને જે બીજી એની દાલ બાટી છે સાહેબ, દૂર દૂરથી ટેસ્ટ લેવા માટે આવે. જસ્ટ ખાલી ખાલી ઢસા કે આજુબાજુના ગામ નહીં, પણ લોકો દૂર દૂરથી જ્યારે પણ ભાવનગર અથવા રાજકોટ હાઈવેથી જ્યારેથી આ પસાર થાય એટલે જે સીતારામ રેસ્ટોરન્ટની જે દાલ બાટી છે એનો ટેસ્ટ કર્યા વગર જતા નથી. તો આપણે વધારે વાત નહીં કરીએ, વિડીયોની શરૂઆત કરશું. Let's start the vlog.
કેમ છો બધા મિત્રો, મજામાં? આ આપણું અ, સીતારામ રેસ્ટોરન્ટનું કિચન વિભાગ છે. સીતારામ હોટલ ઢસાથી ભાવનગર હાઈવે પર ભારત પેટ્રોલ પંપની સામે આવેલ છે. સીતારામ હોટેલનું એકદમ જમવા માટે સાદું સાઉથ, પંજાબી, અ, ચાઇનીઝ અને ગુજરાતી થાળી અને સ્પેશિયલ જેની દાળ બાટી વખણાય છે, તે દાળ બાટી માટે દૂર દૂરથી માણસો અહીંયા આવે છે, કારણ કે અહીંયા કોઈ પણ ગરમ મસાલાનો ઉપયોગ થતો નથી અને શુદ્ધ સિંગ તેલમાં બનાવવામાં આવે છે. અહીંયા સાંજના સમયે ત્રણ શાક હોય છે, જે આપણે ગુજરાતી જ હોય છે, જેને સબ્જી કહીએ છીએ. એના માટે એક કઠોળ, એક અ, કોઈ પણ તીખારી અથવા દાળ બાટી અ, અથવા કોઈ પણ પ્રકારનું મિક્સ શાક અહીંયા રાખવામાં આવે છે. એટલે ગમે ત્યારે આવો તો સીતારામ હોટલ ઢસાથી ભાવનગર હાઈવે પર ભારત પેટ્રોલ પંપની સામે આવેલ છે.
આપણે અહીંયા સીતારામ હોટલમાં પંજાબી, ચાઇનીઝ, સાઉથ અને ગુજરાતી ગુજરાતી માત્ર ને માત્ર એકસો ને ત્રીસ રૂપિયામાં બપોરે અને સાંજે. બપોરે ત્રણ સબ્જી, શાક આપવામાં આવે છે, સાથે રોટલી, છાશ, પાપડ અને દાળ ભાત. સાંજે દાળ ભાતની જગ્યાએ કઢી અને ખીચડી આપવામાં આવે છે. હવે માની લો કે ત્રણ શાકમાં કઈ રીતે, તો કે દાખલા તરીકે આ ઢોકળીનું શાક છે, જે એકદમ પ્રીમિયમ અને સિંગ તેલમાં બનાવવામાં આવે છે, જેથી કરીને કોઈ બાળકો કે મોટી ઉંમરના માણસોને કોઈ તકલીફ ના પડે એના માટે પૂરી કાળજી લેવામાં આવે છે. એવી જ રીતે આ મિક્સ સબ્જીનું શાક પણ બનાવવા અહીંયા સાદું અને ગરમ મસાલા વિનાનું સિંગ તેલમાં જ આપણે બનાવતા હોઈએ છીએ, જેથી કરીને કોઈ પણને જમવામાં અથવા કોઈ શરીરમાં આડઅસર ન થાય એના માટે અમારું મહત્વ હોય છે. એની સાથે સાથે એક શાક કઠોળનું પણ આપવામાં આવે છે, જે ઘણાને કઠોળમાં વધારે પડતો રસ હોય તો જેથી કરીને કઠોળ પણ આપણે સાદું ગરમ મસાલા વિનાનું અથવા કોઈ પણ પ્રકારનું વધારાના ખોટા મસાલા નાખીને નડતરરૂપ થાય એવું આપણે બનાવતા નથી. એટલે બહુ એકદમ સાદું અને સિમ્પલ આ ત્રણેય સબ્જી બપોરે અને સાંજે આવી રીતે આપવામાં અહીંયા આવે છે. અહીંયા સીતારામ હોટલમાં ચાઇનીઝ, પંજાબી, સાઉથ, ગુજરાતી સિવાય આપણી જે પ્રખ્યાત છે અને ઢસાની આજુબાજુમાં બહુ ઘણી જગ્યાએ જોવા ન મળે એવી અહીંયા દાળ બાટી સ્પેશિયલ, એટલે કે બાટી. આ બાટીની ખાસિયત એવી છે સાહેબ, ઘણી જગ્યાએ બાટી જાઓ ને એટલે કોઈથી આમ તૂટે નહીં ને આવું છે ને તેવું છે ને, એટલે માણસોને અરુચિ આવે. પણ અહીંની દાળ બાટી તમે જોઈ શકશો, કોઈ પણ જગ્યાએ ખાલી સ્મૂથ કરો એટલે એકદમ સુરમાની જેમ ફ્રી થઈ જશે. કારણ કે આ દાળ બાટીની અંદર પણ ખોટા કોઈ મસાલા નહીં, પણ માણસો ધરાઈને ખાઈ શકે અને એકદમ સુરમા ટાઈપ થઈ જાય એ રીતની અહીંયા બાટી બનાવવામાં આવે છે. અને બાટી માટે પણ, દાળ બાટી માટે આપણે માત્ર સો રૂપિયામાં Unlimited અને છાશ અને પાપડ અલગથી આપણે આપીએ છીએ, જેથી કરીને ઘણા માણસો દૂર દૂરથી અહીંયા સ્પેશિયલ દાળ બાટી માટે આવે છે. દાળ બાટીની અંદર જે દાળ બનાવવામાં આવે છે એની અંદર માની લ્યો કે લસણ, ડુંગળી કે કોઈ પણ મસાલા હોય એ તાજા લીલા ને યુઝ કરવામાં આવે છે, એટલા માટે આપણી દાળ બાટી એટલામાં પ્રખ્યાત છે. એની સાથે કોઈને વધારે ટેસ્ટી ખાવું હોય એના માટે આપણે સ્પેશિયલ અલગથી લસણની ચટણી બનાવીએ છીએ, જેથી કરીને એની સાથે ટેસ્ટ લઈ અને લોકો મજા લઈ શકે. કારણ કે બધાને સેમ ટેસ્ટી ન ખાવું હોય તો ઘણા માટે આપણે અલગથી ચટણી આપતા હોઈએ છીએ. એટલે અહીંની દાળ બાટી ઢસાની આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ ન બને એવી દાળ બાટી અહીંયા આપણે સરસ ટેસ્ટી આપીએ છીએ. અહીંયા આપણે સીતારામ હોટલમાં જેમ શાક, ગુજરાતી થાળી અને દાળ બાટીની વાત થઈ તેવી રીતે અહીંયા ચાઇનીઝ જોઈ શકો છો તમે કે દાખલા તરીકે લાઈવ બને છે, બરાબર. અને આવી જ રીતે અહીંયા પંજાબી અને સાઉથ ઇન્ડિયન પણ કસ્ટમર અથવા ગ્રાહકની ચોઈસ ઉપર બનાવી આપવામાં આવે છે. અને કોઈ પણ આઈટમ પંજાબી હોય તોય ભલે, સાઉથ ઇન્ડિયન હોય તોય ભલે અને ચાઇનીઝ હોય તોય ભલે, અહીંયા તમામ પ્રીમિયમ ક્વોલિટીમાં જ ગ્રાહકોને આપવામાં આવે છે, જેથી કરીને કોઈ ગ્રાહકને અસંતોષ ન થાય એવું અમારું પ્રથમ કામ અહીં સીતારામ હોટલ તરફથી હશે. હવે વાત થઈ તમામ જમવાની. ત્યારબાદ અહીંયા સીતારામ હોટલમાં આપણે બેઠક વ્યવસ્થા માટે જે લોકોને બેસીને જમવું હોય ખાટલા પર એના માટે છે. તેવી જ રીતે અહીંયા ખુરશી સામે રાખી છે, તેવી રીતે ખુરશીની પણ અહીંયા વ્યવસ્થા છે. આ આ બેઠક વ્યવસ્થા એકદમ કુદરતી વાતાવરણની અંદર ઊભું કરવામાં આવ્યું છે, જેથી કરીને જેવા માણસોને જે પસંદ હોય તે અહીંથી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે. કુદરતી વાતાવરણ જેમ બહારની વ્યવસ્થા છે તેમ આપણે મોટો હોલ છે, જે લોકો શાંતિથી બેસીને જમી શકે તેવી અહીંયા બેઠક વ્યવસ્થા છે. સાથે સાથે ઘણા લોકોને ફેમિલી સાથે આવે અને અલગથી જમવું હોય અથવા એસીમાં જમવું હોય તો આપણે અહીંયા એસી અને ફેમિલી હોલ રાખેલ છે અલગથી, જેથી કરીને લોકો પોતાના ફેમિલી સાથે, પરિવાર સાથે અલગથી જમી શકે. એટલા માટે કે બેઠક વ્યવસ્થામાં તમારે જે પણ સુવિધા જોતી હોય તે અહીંથી ઉપલબ્ધ કરવામાં આવે છે. સીતારામ હોટલ ઢસા. સીતારામ હોટલમાં જમવાની વાત થયા બાદ અહીંયા આપણે ગેસ્ટ હાઉસ પણ છે. જે લોકોને બહારથી આવતા હોય અથવા તો પોતાને રેસ્ટ કરવો હોય તો એના માટે અહીંયા સારો રૂમ રિઝનેબલ ભાવે, નોર્મલ ભાવે અને એસી રૂમ પણ અહીંયા આપણે સુવિધા છે, જેથી કરીને લોકોને અગવડતા ન પડે અને આરામથી રહી શકે. એના માટે Sitaram hotel and guest house ઢસાથી ભાવનગર road ઉપર ભારત પેટ્રોલ પંપની સામે આવેલ છે. તો અચૂક અવશ્ય પધારો તેવી આપ સૌને વિનંતી.
ઢસા ગામમાં ભાવનગર રોડ પર આવેલ સીતારામ રેસ્ટોરન્ટમાં અમે અવારનવાર જમવા માટે આવતા હોઈએ છીએ અને ત્યાંનું ફૂડ છે બહુ સરસ છે. એમાં બપોરે ગુજરાતી થાળી છે કાઠિયાવાડી, એ પણ બહુ સરસ આવે છે. રાત્રે ચાઇનીઝ, પંજાબી, સાઉથ ઇન્ડિયન અને ખાસ કરીને દાળ બાટી અહીંયાની ખૂબ ટેસ્ટી છે. એમાં દાળ બાટી ખાવા માટે અમે અવારનવાર ફેમિલી સાથે અને ફ્રેન્ડ સાથે વારંવાર અહીંયા આવતા હોઈએ છીએ. છેલ્લા ચાર મહિનાથી અહીંયા અમે આવીએ છીએ, પણ એક જ ક્વોલિટી અને ખૂબ સરસ સ્વચ્છતા અને ખૂબ સરસ જમવાનું, ફૂડની ક્વોલિટી પણ ખૂબ સરસ છે. સર્વિસ પણ ખૂબ સારી આપે છે.
હાલો ડાયરો, કેમ મજામાં? આપણે ઢસા ભાવનગર રોડ ઉપર Sitaram Restaurant આવી છે. ત્યાં જમવાનું બહુ સરસ બનાવે છે. એમાં દાળ બાટી છે, ગુજરાતી ડીશ છે, ચાઇનીઝ છે, પંજાબી છે. એમાં દાળ બાટી તો બહુ ટેસ્ટ છે. અમારે ડાયરો ગમે ત્યારે અહીં નીકળવું એટલે અહીં જમવા આવવું જ પડે. દિવસમાં, બપોરે, સાંજે, ગમે ત્યારે આવવાનું. જમવાનું બહુ સરસ બનાવે છે. તમે એકવાર ટ્રાય કરજો, અહીંયા જમવાની બહુ જ મજા આવશે. ગમે ત્યારે અહીં નીકળો ભાવનગર રોડે એટલે રેસ્ટોરન્ટ સીતારામ રેસ્ટોરન્ટમાં આવી જવાનું. જમવાનું બહુ સરસ બનાવે છે.
Audio Jungle.